નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ ફેશન સુરતમાં. શું તમારે લો બજેટમાં અને હેવી લુકવાળી સાડી જોઈએ છે? તો આજે તમારા માટે રીયલ કલમકારી પોઝીશનની સાડી લઈને આવી ગયા છીએ. આ તમારે કંઈક આવે ગયા કે નાના મોટા પ્રસંગ માટે પહેરવી હોય ને, તો તમે પહેરી શકો છો. આમાંનો ફર્સ્ટ તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં, પછી આમના કલર કોમ્બિનેશન પણ આપણે જોઈ લેવાના છીએ. 4000-4500ની રેન્જમાં જે કલમકારી પોઝિશનની સાડી આવે ને, સેમ એ જ પેટર્ન રહેવાની છે અને એ પણ લો રેન્જમાં ઓનલી ફોર 1050 રૂપિયાની રેન્જમાં તમને મળી જવાની છે. આ ટાઈપની આખી ઓલ ઓવર સાડીમાં બાંધણી ટાઈપનું વર્ક કરેલું આવશે. આખી સાડીમાં આ ટાઈપનું વ્હાઇટ બંધેજનું કામ રહેશે અને મિરર વર્ક રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું ઝીણી પેટર્નમાં બ્લાઉઝ રહેવાનું છે અને બ્લાઉઝની અંદર પણ આ ટાઈપનું ટચઅપ મિરર વર્કનું વર્ક કરેલું રહેશે. તો ચાલો કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કલર કોમ્બિનેશન જોતા જજો. આમાંનો તમને જે કોઈ પીસ ગમે તેનો સ્ક્રીનશોટ પાડીને નીચે આપેલા અમારા વોટ્સએપ નંબર પર સેન્ડ કરી દેજો. તમને હોમ ડિલિવરી મળી જવાની છે. ઓલ ઇન્ડિયામાં ફ્રી શિપિંગ રહેવાની છે. તમે ઘરે બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. તો આની તમારે પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલની માહિતી જોઈતી હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર પર સેન્ડ કરી દેજો. અને તમારે શોપ ઉપર આવવું છે તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર 12, કૈલાસ સાડી બગદાણાવાળાનો શોપ આવેલો છે. અહીંયા આવીને તમે લાઈવ ખરીદી પણ કરી શકો છો. અને અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.